મુંબઈ ahmedabad bullet train project ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે અને ગુજરાતમાં આઠ આધુનિક સ્ટેશનો ઊભા થવાથી મોટો પરિવર્તન જોવા મળી રહ્યો છે. સાબરમતી, ahmedabad, Anand, vadodara, Bharuch, surat, Bilimora અને વાપી ખાતેના સ્ટેશનોના સ્ટ્રક્ચરલ કામ પૂર્ણ થઈ ચૂક્યા છે અને હાલ આંતરિક સજાવટ, છાપરા અને સ્ટેશન સુવિધાઓ જેવી ફિનિશિંગ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જ્યારે આ સ્ટેશનો પૂર્ણ થશે ત્યારે તે માત્ર ટ્રેનમાં ચડવા ઉતરવાના સ્થળ નહીં રહે, પરંતુ વિશ્વસ્તરીય પ્રવાસ, આરામ અને સુવિધાના પ્રતીક બની જશે. મુસાફરોના આરામને ધ્યાનમાં રાખીને દરેક સ્ટેશનને તેની સેવા આપતા શહેરની સાંસ્કૃતિક ઓળખ દર્શાવે તે રીતે ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે. શાંત આંતરિક સજાવટ અને આકર્ષક બાહ્ય ડિઝાઇનથી લઈને કુદરતી પ્રકાશ અને હવાદાર જગ્યાઓ સુધી, ઉદ્દેશ શાંતિપૂર્ણ અને આનંદદાયક પ્રવાસ અનુભવ સર્જવાનો છે. સ્ટેશનની ડિઝાઇનમાં ટકાઉપણાને પ્રાથમિકતા આપવામાં આવી છે. સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરવા માટે કેટલાક સ્ટેશનો પર સોલાર પેનલો પણ લગાવવામાં આવી રહી છે, જ્યારે આકાશકિરણ ઝરૂખા અને પહોળા ખુલતા દરવાજાઓ દિવસ દરમિયાન કૃત્રિમ પ્રકાશની જરૂરિયાત ઘટાડશે. પ્લેટફોર્મ વિસ્તારમાં પૂરતો કુદરતી પ્રકાશ અને હવાની અવરજવર ઉપલબ્ધ રહેશે. સ્ટેશન પરિસરમાં હરિયાળો અને તાજગીભર્યો માહોલ બનાવવા માટે છોડ અને રોપાઓ વાવવામાં આવી રહ્યા છે. ભૂગર્ભ જળ રિચાર્જિંગ કૂવામાંથી વરસાદી પાણી સંચય માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીનું પુનઃચક્રણ કરવા ગટરના પાણીની શુદ્ધિકરણ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. સ્ટેશનમાં રંગ, પેનલ, ટાઇલ્સ વગેરે જેવા પર્યાવરણ મિત્ર સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ તમામ પગલાંથી ખાતરી થાય છે કે સ્ટેશનો માત્ર આધુનિક જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યે જવાબદાર પણ રહેશે. મુસાફરોની સુવિધા માટે દરેક સ્ટેશન પર અને લિફ્ટ અને એસ્કેલેટર લગાવવામાં આવી રહ્યા છે, જેથી તમામ લોકો, વડીલો, ભિન્નક્ષમ વ્યક્તિઓ અને બાળકોવાળી કુટુંબો સહિત સરળતાથી અને આરામથી લેવલે વચ્ચે જઈ શકે. મુસાફરોને કોન્કોર્સ, પ્લેટફોર્મ અને બહાર નીકળવાના વિસ્તારોમાં સરળતાથી માર્ગદર્શન મળે તે માટે સ્પષ્ટ માર્ગદર્શક બોર્ડ, માહિતી કિયોસ્ક અને જાહેર જાહેરાત પ્રણાલીઓ સ્થાપિત કરવામાં આવી રહી છે. ahmedabad, vadodara, Sabarmati અને surat ખાતેના સ્ટેશનોને મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તરીકે વિકસાવવામાં આવી રહ્યા છે, જેનો અર્થ એ છે કે મુસાફરો બુલેટ ટ્રેન, ભારતીય railway, metro train, bus, taxi, auto અને અન્ય સ્થાનિક પરિવહન વચ્ચે સરળતાથી બદલાવી શકશે. દરેક બુલેટ ટ્રેન સ્ટેશન માત્ર ટ્રાન્ઝિટ પોઈન્ટ તરીકે જ નહીં, પરંતુ કનેક્ટિવિટી, ટકાઉપણું અને સાંસ્કૃતિક ગૌરવનું પ્રતીક તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે. ટેકનોલોજી અને પરંપરાનું સંયોજન કરતી વિશ્વસ્તરીય સુવિધાઓ તથા સુવ્યવસ્થિત એકીકરણ સાથે આ સ્ટેશનો મુસાફરોના અનુભવમાં નવા માપદંડો સ્થાપિત કરશે. Bureau report, RN news, નવી દિલ્હી.